છોટાઉદેપુર નગરની પાસે આવેલા ગાબડિયા ખાતે ભગવાન રામના ભક્ત શ્રી હનુમાનનું પ્રાચીન મંદિર આવેલું છે, જ્યાં છેલ્લા 50 વર્ષથી ચૈત્રી પૂનમનો ભવ્ય મેળો યોજાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગાબડિયા હનુમાનજી યુવક મંડળ દ્વારા ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 10 કલાકથી શરૂ થયેલા કાર્યક્રમમાં ભજન કીર્તનથી લઈ સવારે 11:30 કલાકે ભવ્ય શોભાયાત્રા યોજાઈ, જેમાં ગાબડિયા સહિત આસપાસના ગામોના સંતો, મહંતો, હનુમાન ભક્તો મોટી સંખ્યામાં જોડાયા. બપોરે 12 કલાકે હનુમાનજી દાદાએ 45 શ્રીફળનો અભિષેક કરવામાં આવ્યો. બપોરે 12:30 કલાકે 118 દીવાની મહાઆરતી અને બપોરે 1 કલાકે પૂર્ણ ભોજન એટલે કે મહાપ્રસાદી, જેમાં અનેક કાર્યક્રમો દ્વારા હનુમાનજીના જન્મોત્સવની ખૂબ જ શ્રદ્ધાભેર ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. અહેવાલ Maa News, સઈદ સોમરા, છોટાઉદેપુર.
હનુમાનજી દાદાની જન્મજયંતિ નિમિત્તે ચૈત્રી પૂનમના ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં આજ રોજ સવારથી ભજન કીર્તન ચાલુ હતું અને 11:30 કલાકે ગુરુઓની શોભાયાત્રા કાઢવામાં આવી. તેમાં ઘણા બધા લોકો જોડાયા હતા. ત્યારબાદ અમે 45 નારિયેળનો અભિષેક હનુમાન દાદાને કરવામાં આવ્યો. ત્યારબાદ 108 દીવાની મહાઆરતી હનુમાન દાદાને કરવામાં આવી. ત્યારબાદ અત્યારે હાલમાં મહાપ્રસાદી નું કાર્યક્રમ ચાલુ છે, જેમાં હજારો લોકો એનો લાભ લેતા હોય છે. જય ગાબડિયા બાપુ.